તમે નાના હશો, હજુ નાના છો, મોટા થશો, પણ જ્યારે તમે નાના હશો અને તમારા પપ્પાને તમે એક્ટિંગ કરતા જોતા હશો, આ ફિલ્ડમાં તમે જોયા હશે, ત્યારથી તમારું મન હતું આમાં આવવાનું?
ના ના, હા. હમ હમ હા, ત્યારથી મન તો હતું, પણ ત્યારથી શું હતું કે સ્ટડીઝ પર ને એ બધે ફોકસ કરવાનું હતું, પપ્પા કહેતા હતા ને મમ્મી બધું, તો પછી ધીરે ધીરે ચાલુ થયું.
ઓકે, એટલે તમે જ્યારે કહ્યું હશે કે મને આ કરવું છે કે કઈ રીતે થયું?
હમ.
તમે કહ્યું કે મને આમાં રસ છે?
હા, એટલે લોકડાઉનનો પીરિયડ હતો અને એ ટાઈમે મેં કીધું પપ્પાને કે મને એકવાર લોન્ચ તો કરો જોઈએ, પછી એક ફિલ્મમાં જોઈએ પછી શું થાય છે.
હા
તો પછી એક શોર્ટ ફિલ્મ કરી, પછી ગુલાબી સેન્ડલ કરીને પ્રિન્સ પાર્થ ફિલ્મ પર, એની ઉપર કર્યું તો પપ્પાને સારું લાગ્યું.
હા, ઓકે, કઈ? ઓકે ઓકે.
તો પછી ધીરે ધીરે એક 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 ફિલ્મ કરાવી અને પછી સરસ મને ફાવી ગયું, તો પછી હવે ચાલે છે ગાડું.
એ શોર્ટ ફિલ્મ જોઈને પપ્પાએ શું કીધું?
શોર્ટ ફિલ્મમાં એટલું બધું, મેં તો નાનો હતો ત્યારે તો મને કંઈ આવડતું બી નહોતું, કેવી રીતે એક્સપ્રેશન આપવા અને કેવી રીતે ડાયલોગ સ્પીચિંગ એન્ડ ઓલ, મને કંઈ ખબર નથી પડતી એ ટાઈમે. પણ હવે ધીરે ધીરે પપ્પાએ થોડું શીખવાડ્યું, મેં જાતે શીખ્યો અને એ બધાથી મેં શીખી ગયો થોડું થોડું.
તો પછી ભૂમિ ફિલ્મ પપ્પાએ જોઈ હશે, એમને એમાં શું કહેવું છે?
પપ્પાએ જોઈએ. એમાં એમનું તો કંઈક અલગ જ છે કે આ તો કંઈક અલગ જ થઈ ગયો છે અને મારું એક અલગ જ પ્રકારનો રોલ છે એમાં,
પ્રકારનો રોલ છે? ઓકે,
એવું છે.
તમે કઈ ફિલ્મો જુઓ છો?
મેં ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ બધી જોઈ કાઢીએ.
છેલ્લે કઈ જોઈ?
છેલ્લી તો ખેડૂત જોયેલી.
ખેડૂત, પપ્પાએ ડિરેક્ટ કરેલી, વિક્રમભાઈની, કેવી લાગી?
ખેડૂત, હા, પપ્પાએ ડિરેક્ટ કરેલી, હા.
એમાં વધારે શું ગમ્યું?
એમાં તો વધારે તો બધું બહુ જ ગમ્યું. વિક્રમ અંકલની તો એક્ટિંગ એટલે ખતરનાક જ હોય, બહુ મસ્ત હતી, એટલે જોઈને બહુ મજા આવી ગઈ પિક્ચરને.
વિક્રમભાઈને તમે મળ્યા હશો, શું કીધું તમે એમને?
હા, મળ્યો હતું ને.
આમ એ તમને શું કહે, શું વાત થતી હોય તમારી
નોર્મલી જે આપણે આમ હાય હેલો કરીએ.
રૂટીન?
હા, રૂટીન વર્ક.
તમે એમને કહ્યું હશે ને કે તમે આ કામ આ ખેડૂત રક્ષકમાં આ ગમ્યું એવું કંઈ?
હા, કીધું તું ને કે હા, તાર જેવું નથી, હજુ તાર જેવું કરવાનું છે. મેં કીધું ના, તમે તો.
<laughs>